જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શનિ મહાત્મ્યની કથાનો અધ્યાય સાતમો, જેમાં સાંભળશું શનિના વ્રતનો વિધિ, તેનું મહાત્મ્ય અને કથા. આ કથા સાંભળવાનું મહત્વ ખાસ શનિવારનું હોય છે. નવગ્રહોમાં શનિ ગ્રહને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે શનિ ગ્રહ એક રાશિ પર વધારે સમય બિરાજમાન રહે છે. શનિ મહારાજની શુભ દ્રષ્ટિ જે મનુષ્ય પર પડે છે તે વ્યક્તિ રંક પણ રાજા બની જાય છે. શનિદેવ એ શનિવારના દેવ છે. તેઓ સૂર્યના પુત્ર અને યમના મોટા ભાઈ છે. સૂર્યની પ્રદક્ષિણા કરતા શનિને ત્રીસ વર્ષ જેટલો સમય લાગે છે. જેના પર શનિની પાપ દ્રષ્ટિ પડે છે અથવા તેના સ્થાનમાં ભ્રમણ કરે ત્યારે તે વ્યક્તિના જીવનમાં નાની મોટી પનોતી આવે છે. જીવનમાં મહાદુઃખ, કષ્ટ, હાનિ વગેરેનો સામનો કરવો પડે છે. જ્યારે પણ જીવનમાં કષ્ટ દુઃખ આવે ત્યારે શનિદેવની આરાધના કરવી. તેમની કૃપા દ્રષ્ટિ મેળવવા દર શનિવારે શનિ મહારાજની શનિ મહાત્મ્યની કથા સાંભળવી, જે સાંભળવાથી શનિગ્રહ શાંત થઈ જીવનમાં આવતી બધી જ મુશ્કેલી, દુઃખ, કષ્ટ, બાધા, પનોતી, સાડાસાતી વગેરે શનિદેવની કૃપાથી દૂર થઈ જશે. તો મિત્રો, આ હતું શનિ મહારાજનું મહાત્મ્ય. હવે સાંભળશું શનિ મહાત્મ્યની કથાનો અધ્યાય સાતમો. બોલો શનિ મહારાજની જય. વિક્રમ આદિત્યે પ્રશ્ન કર્યો, હે શનિદેવ, આપનું વ્રત, મંત્રના જપ, પૂજા કેવી રીતે કરવા તે કૃપા કરીને મને કહો. શનિએ કહ્યું, રાજા વિક્રમ, તારી બુદ્ધિ શુદ્ધ અને નિર્મળ છે. હું તમે મારી પૂજા તથા વ્રત કેવી રીતે કરવું તે વિશે કહું છું, તેને તું ધ્યાનમાં લઈને સાંભળ. મારું વ્રત કરનારે શનિવારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી સ્નાન થઈ શુદ્ધ થવું અને મારી મૂર્તિ અથવા તો હનુમાનના ઉપર સિંદૂર, તેલ, અડદ અને આંકડાના ફૂલોની માળા પહેરાવવી અને નમસ્કાર કરવા. મારા ઉપર કાળું વસ્ત્ર ઓઢાડવું તથા બ્રાહ્મણને સોનું, લોઢું, અડદ, નીલમ, ભેંસ, તેલ, કાળા ફૂલો વગેરેનું દાન કરવું. બ્રાહ્મણની પાસે મારા ત્રેવીસ હજાર મંત્રોના જપ કરાવવા, તેનું પૂજન કરવું, મારા નિમિત્તે બ્રાહ્મ ભોજન કરાવવું અને મારું વ્રત કરનારે રાતે એક વખત ભોજન કરવું. શ્રાવણ મહિનાના શનિવારે મારું આ વ્રત અવશ્ય કરવું. તેથી હું પ્રસન્ન થઈશ અને તેને મારી પીડા કરતો નથી. મારા વારને દિવસે ઉપવાસ કરી મારી કથા શ્રવણ કરવાથી તથા મારા સ્તોત્રનો પાઠ કરવાથી હું તેના પર પ્રસન્ન થઈને તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરું છું. રાજા વિક્રમ આદિત્ય શનિ સ્તોત્ર શનિગ્રહના મુખથી સાંભળીને તથા શનિના નામનો મંત્ર સાંભળીને પ્રસન્ન થયો અને શનિદેવને પ્રણામ કર્યા. શનિદેવે પ્રસન્ન થઈને વિક્રમ આદિત્યને કહ્યું, હવે તારી ગ્રહદશા ઉતરી ગઈ છે, હવે તારો ઉદય થયો. વિક્રમ આદિત્યે પ્રણામ કરીને શનિદેવને આશીર્વાદ ગ્રહણ કર્યો અને કહ્યું કે એ મહારાજ શનિદેવ, જેવી આપે મારા પર કૃપા કરી તેથી જ અન્ય પ્રાણીઓના ઉપર કૃપા કરીને તેનો ઉદ્ધાર કરજો તથા કોઈને પણ પીડા કરશો નહીં એવી હું પ્રાર્થના કરું છું.
તે પછી શનિદેવ અંતર્ધ્યાન થઈ ગયા. બીજી તરફ રાજા ચંદ્રસેન જાગૃત થયો અને કન્યાના મહેલમાં આવ્યો અને જુએ છે તો કામદેવના સમાન સુંદર વિક્રમ રાજાને દીઠો. રાજા ચંદ્રસેને પૂછ્યું કે તમે કોણ છો? વિક્રમ આદિત્ય કહ્યું, હું પેલા ધનવાન વાણિયાનો હાર ચોરનારનો ચોર છું. ચંદ્રસેન બોલ્યો, તેનો તો મેં હાથ અને પગ કાપી નાખ્યા હતા ને તમે તો હાથ પગવાળા છો, તમારું શું રહસ્ય છે તે મને કહો, એટલે મારો ભ્રમ દૂર થાય અને સંદેહ ટળે. એટલે વિક્રમ આદિત્ય બોલ્યો કે હું ઉજ્જૈન નગરનો રાજા છું અને મારું નામ વીર વિક્રમ આદિત્ય છે. તે સાંભળીને રાજા ચંદ્રસેન તેના પગમાં પડ્યો અને બોલ્યો કે તમારા જેવા મહાન રાજાનો મેં મોટો અપરાધ કર્યો છે, તેને માટે મને ક્ષમા આપો. વિક્રમ આદિત્ય કહ્યું, તેમાં તમારો કોઈ અપરાધ નથી, પણ મારા ભાગ્યનો અપરાધ છે. મને શનિની સાડા સાત વર્ષની પનોતી લાગી હતી, તેને લીધે મારાથી શનિ નામના ગ્રહનું અપમાન થઈ ગયું હતું, તેથી મારી આ દશા થઈ છે, તેમાં તમે શું કરો? ત્યાર પછી રાજા ચંદ્રસેને પોતાની કન્યા વિક્રમ આદિત્યને મોટા પ્રેમથી પરણાવી અને વિક્રમ આદિત્ય ઉપર હારની ચોરી કરવાનું આળ મૂકનાર વૈશ્યને રાજાએ તરત જ દૂત મોકલીને બોલાવ્યો. રાજાનું તેડું સાંભળીને વાણિયો એકદમ ચંદ્રસેન રાજાની હજુરમાં હાજર થયો અને રાજાને પ્રણામ કરીને બોલ્યો કે રાજાજી, શી આજ્ઞા છે? રાજા ચંદ્રસેને કહ્યું કે તમારો હાર તમને મળ્યો? વાણિયો બોલ્યો, મહારાજ, હા, ચિત્રસેનનો હંસ હારને ગળી ગયો હતો, તે તેણે પાછો બહાર કાઢી નાખ્યો. અમને એ કૌતુક થયું. રાજા ચંદ્રસેને કહ્યું, એ શેઠ, એ બધી શનિની માયા હતી અને એને લીધે તમે એક અજાણ્યા મહેમાન ઉપર ચોરીનો આરોપ મૂક્યો હતો. તે તમારા મહેમાન આ રહ્યા. તેને તે ઓળખ્યા? તે ઉજ્જૈન નગરના રાજા વીર વિક્રમ આદિત્ય છે અને શનિગ્રહથી પીડિત છે, તેની આ દશા થયેલી છે. આ સાંભળીને વાણિયો વિક્રમ આદિત્યના ચરણમાં પડ્યો અને તેણે પણ પોતાની દીકરી તેને પરણાવીને પુષ્કળ ધન આપ્યું. ત્યાર પછી રાજાએ દૂતોને મોકલીને ઘાંચીને બોલાવ્યો. ઘાંચી ઉતાવળો ઉતાવળો રાજાના દરબારમાં આવ્યો અને બે હાથ જોડીને બોલ્યો કે રાજાજી, શો હુકમ છે? ચંદ્રસેન રાજાએ ઘાંચીને કહ્યું કે આ સામે બેઠા છે તે કોણ છે? તમે તેને ઓળખો છો? વિક્રમ આદિત્યના શરીરની ક્રાંતિ સૂર્યના જેવી ઝળહળતી હતી અને લાવણ્ય અનુપમ હતું, તેથી ઘાંચી બરાબર ઓળખી શક્યો નહીં. રાજાએ કહ્યું, તારે ઘેર જે ઘાણી હાંકતો હતો તે જ આ છે. હવે તેને ઓળખ્યો? ઘાંચી થોડીક વાર તેના મુખ તરફ જોઈને બોલ્યો, મોઢાની અણસાર તેના જેવી છે ખરી, પણ કેમ કહી શકાય? રાજાએ ઘાંચીને સઘળી હકીકત કહીને કહ્યું કે આ વીર વિક્રમ આદિત્ય છે. તે તેને તારે ત્યાં આશ્રય આપીને તેની આગતા સ્વાગતા કરી હતી. તેના બદલામાં તને એક ગામ વંશ પરંપરા આપવામાં આવે છે. તે સાંભળીને ઘાંચી ઘણો જ પ્રસન્ન થયો. તે પછી વિક્રમ આદિત્ય પણ તે ઘાંચીના દીકરાની વહુને ગિરાસ આપીને સંતોષી.
રાજકુમારી તથા વાણિયાની પુત્રી સાથે મોટી ધામધૂમથી લગ્ન કરીને ત્યાંથી ઉજ્જૈન નગરમાં ગયો. ત્યાં સઘળા મંત્રીઓ અને પ્રજાએ સામૈયું કરીને વિક્રમ રાજાને વાજતે ગાજતે નગરમાં લાવ્યા. આખા નગરમાં તે દિવસે આનંદ વર્તાઈ રહ્યો. બોલો શનિદેવની જય. તો મિત્રો, આ હતી શનિદેવની કથા. જે મનુષ્ય આ ગ્રહોની કથા સાંભળે છે અને તે તે ગ્રહોની શાસ્ત્ર વિધિ પ્રમાણે પૂજા કરે છે તથા તેના નિમિત્તે દાન વગેરે કરે છે, તે ગ્રહો તેના પર પ્રસન્ન થાય છે અને તેના સર્વે મનોરથો પૂર્ણ કરે છે. જેને જે ગ્રહની પીડા હોય તેણે તે ગ્રહની પીડાની શાંતિ માટે દાન અવશ્ય કરવું જોઈએ. નવગ્રહની શાંતિ માટે દાન આ પ્રમાણે છે. સૂર્યગ્રહની શાંતિ માટે સુવર્ણ, તાંબુ, માણેક, ઘઉં, રાતા રંગની ગાય, ગોળ, કસુંબુ, વસ્ત્ર અને રાતા ફૂલોનું દાન કરવું. મંત્ર જાપ સાત હજાર વાર કરવો. ચંદ્રગ્રહની શાંતિ માટે સુવર્ણ, રૂપું, મોતી, ચોખા, ઘોડો, બળદ, ઘી, સફેદ વસ્ત્ર અને ધોળા ફૂલોનું દાન કરવું. અગિયાર હજાર મંત્ર જાપ કરવા. મંગળ ગ્રહની શાંતિ માટે સુવર્ણ, તાંબુ, પરવાળું, મસૂર, રાતો બળદ, ગોળ, રાતું વસ્ત્ર અને લાલ કણેરનું દાન કરવું. અગિયાર હજાર મંત્ર જાપ કરવો. બુધ ગ્રહની શાંતિ માટે સોનું, કાંસુ, પન્ના, મગ, હાથી, ઘી, કાળું વસ્ત્ર, હર કોઈ જાતના ફૂલોનું દાન કરવું અને ચાર હજાર મંત્ર જપ કરવા. ગુરુ ગ્રહની શાંતિ માટે સુવર્ણ, કાંસુ, પોખરાજ, ઘોડો, સાકર, પીળું વસ્ત્ર, ચણાની દાળ, પીળા ફૂલોનું દાન કરવું અને ઓગણીસ હજાર મંત્ર જપ કરવા. શુક્ર ગ્રહની શાંતિ માટે સોનું, રૂપું, હીરો, ચોખા, સફેદ ઘોડો, ઘી, વસ્ત્ર, ધોળા ફૂલોનું દાન કરવું અને સોળ હજાર મંત્ર જપ કરવા. શનિ ગ્રહની શાંતિ માટે સુવર્ણ, લોઢું, નીલમ, અડદ, ભેંસ, તેલ, આંકડાના ફૂલોનું દાન કરવું, ત્રેવીસ હજાર મંત્ર જપ કરવા. રાહુ ગ્રહની શાંતિ માટે સુવર્ણ, સીસુ, ગોમદ, તલ, ઘોડો, તેલ, કાળું વસ્ત્ર, કામળા ફૂલોનું દાન કરવું અને અઢાર હજાર મંત્ર જપ કરવા. કેતુ ગ્રહની શાંતિ માટે સુવર્ણ, લોઢું, લસણિયું, તલ, બકરો, તેલ, કાળું વસ્ત્ર, ભૂખરા રંગના ફૂલોનું દાન કરવું અને સત્તર હજાર મંત્ર જપ કરવા. જે જે ગ્રહની પીડા હોય તે તે ગ્રહની પીડાની શાંતિ માટે તે તે ગ્રહનું દાન કરવું અને તે તે ગ્રહના મંત્ર જપવા. એનાથી ગ્રહ પ્રસન્ન થાય છે અને તેની પીડા શાંત થાય છે. બોલો શ્રી શનિ દેવની જય. ઇતિ શ્રી ભવિષ્ય પુરાણ વિશે શનિ મહાત્મ્ય સંપૂર્ણ.
તો મિત્રો, આ હતી શનિ મહાત્મ્યની કથા તેમજ કયા ગ્રહની શાંતિ માટે કઈ વસ્તુનું દાન અને કેટલા જપ કરવા.
મિત્રો, જે વ્યક્તિના જીવનમાં અસહ્ય દુઃખ, કષ્ટ, પીડા આવી રહી છે તેમણે દર શનિવારે શનિ મહાત્મ્યની કથા સાંભળવી, જે સાંભળવાથી ઘણા બધા કષ્ટો, વિઘ્નો દૂર થઈ જશે. શનિવારે ભગવાન શ્રી હનુમાનજીની પણ આરાધના કરવી જોઈએ. શ્રી હનુમાનની આરાધનાથી શનિદેવ પ્રસન્ન થશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે વ્યક્તિ શનિવારે હનુમાનજીની આરાધના કરશે તેમને હનુમાનની સાથે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થશે. કારણ કે શનિદેવને જ્યારે રાવણની કેદમાંથી હનુમાનજીએ છોડાવ્યા હતા ત્યારે શ્રી શનિ મહારાજે વચન આપ્યું હતું કે જે કોઈ વ્યક્તિ તમારી પૂજા આરાધના કરશે તેમના પર હું પ્રસન્ન થઈશ. આમ શનિવારે હનુમાનજીની આરાધના કરવાનું વિધાન છે. મિત્રો, શનિદેવ આમ તો ક્રૂર દેવ મનાય છે, પરંતુ તે ન્યાયપ્રિય દેવતા છે. જે લોકો જેવું કર્મ કરે છે તેવું જ ફળ તેમને શનિદેવ આપે છે. જે લોકો હંમેશા જૂઠું બોલે છે, કોઈની નિંદા કરે છે, કપટ કરે છે, હંમેશા બીજાનું અપમાન કર્યા કરે છે, શનિદેવ હંમેશા તેમને પીડા આપે છે. તેમની વક્ર દ્રષ્ટિ તેમના પર પડે છે. પરંતુ જે લોકો ન્યાયથી વર્તે છે, સાચું બોલે છે, નીતિથી ન્યાયથી ચાલે છે, હંમેશા બીજાનું ભલું ઈચ્છે છે, તેમણે શનિદેવથી ડરવાની કોઈ જરૂર નથી. કારણ કે શનિદેવ સારું કર્મ કરવાવાળાને હંમેશા સારું ફળ આપે છે અને ખરાબ કર્મ કરવાવાળાને હંમેશા ખરાબ ફળ આપે છે. આથી જ શનિદેવ ન્યાયના દેવ ગણાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ મહાત્મ્યનો અધ્યાય સાતમો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.